હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. healthshiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમને યાદ છે કે જાંબુ ખાવાના ફાયદા? અત્યારે આ માર્કેટમાં જાંબુ ખૂબ બધા મળે છે અને સાથે સાથે ન મળતા હોય ત્યારે એની સુકવણી કરી અને સૂકા જાંબુ એટલે કે જાંબુના ઠળિયાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો અહીંયા મેં આ જે જાંબુ હતા એને સૂકવી, તમે જો આઠ દિવસની અંદર જાંબુ વિથ જાંબુ એની છાલ સાથે એકદમ સરસ મજાના સુકાઈ ગયા છે. આ બંને મહેનત મેં શા માટે કરી છે? તમે આ વિડીયો પૂરો જુઓ, તમને ખબર પડી જશે કે જાંબુના ફાયદા શું છે. મિત્રો, અહીંયા સૌથી પહેલાં તમને ખબર છે કે જાંબુના ઠળિયા છે જે તમને ડાયાબિટીસથી બચાવે છે, પરંતુ એ સિવાય પણ ઘણા બધા ફાયદાઓ છે જાંબુના. તો અહીંયા આપણે જાંબુ ખાવાના ફાયદાની વાત કરીશું. તો લીલા જે જાંબુ મળે છે માર્કેટમાં અત્યારે એકદમ ફ્રેશ મળે છે. જાંબુ એક એવું ફ્રૂટ છે, માત્ર ને માત્ર તમે બસો પચાસ ગ્રામ જાંબુ આખા વર્ષમાં એક વખત ખાશો તો તમારા શરીરમાં કેવો કચરો સાફ થાય એ જણાવું છું. ડાયાબિટીસ મટે છે, ડાયાબિટીસ કંટ્રોલમાં થાય છે, પાચન તંત્ર સુધરે છે, એ બધું સાઈડ પર રહ્યું. પણ આપણા ભોજનમાં ભૂલથી પણ ક્યારેક અનાયાસે માથાના વાળ આપણા ખોરાક દ્વારા આપણા શરીરમાં ઝીણા ઝીણા જતા હોય છે, આપણને ખ્યાલ હોતો નથી. બીજી કોઈ વસ્તુમાં આપણા શરીરમાં ગયેલા માથાના વાળને કાઢવાની તાકાત નથી, પરંતુ માથાના વાળ જેવો કચરો પણ બસો પચાસ ગ્રામ ખાધેલા જાંબુ તમારા શરીરમાંથી દૂર કરે છે. તો આખા વર્ષમાં એકવાર ન ભાવતા હોય તો દયા સમજી તમે દવા સમજીને આ જાંબુ બસો પચાસ ગ્રામ ખાવા જોઈએ, એટલો ફાયદો છે. તો મિત્રો, જ્યારે જાંબુની સિઝન હોય ત્યારે તમે ભોજનના પછી પુષ્કળ જાંબુ ખાઓ. તમારા શરીરની અંદર એ સિઝનમાં ખાધેલા જાંબુ આખા વર્ષ સુધી તમને એકદમ સ્ટ્રોંગ બનાવી રાખે છે, તમારું પાચન તંત્ર નબળું નથી પડવા દેતું. એક વાટકી રોજના જાંબુ તમારું વજન ઘટાડે છે, તમારા ખાધેલા ખોરાકને પચાવે છે, તમારા શરીરની અંદર નવી બનતી ચરબીને અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે, તમારા શરીરમાં ઇન્સ્યુલિન ગ્રંથિ ઇમ્પ્રૂવ કરે છે, જેના કારણે વારસાગત ડાયાબિટીસનો ખતરો ટળે છે. જે લોકોને મધરને, ફાધરને કે અથવા તો ગ્રાન્ડફાધર, ગ્રાન્ડમધર અથવા તો ત્રણ ચાર પેઢી સુધીમાં જો કોઈને ડાયાબિટીસ હોય તો તમે તમારા બાળકોને જાંબુ ખાવાની સલાહ આપો. જે લોકો રોજ જાંબુ ખાય છે, નિયમિત જાંબુ ખાય છે, એમને ડાયાબિટીસ થતું નથી. ડાયાબિટીસથી બચવા માટે જાંબુ ખાવાની ટેવ અવશ્ય પાડવી જોઈએ. હવે જાંબુ જ્યાં સુધી મળે છે ત્યાં સુધી તમે ખાઓ, એ પછી શું કરો? તો એ પછી એની સુકવણી કરો. માર્કેટમાં તૈયાર સુકવણીવાળા જાંબુ મળે છે, પરંતુ જ્યારે સિઝન હોય ત્યારે તમે જાંબુની સુકવણી કરો અને એ પછી તમે જાંબુનું સેવન કરો.
સુકવણીવાળા જાંબુના ફાયદા પણ ડબલ છે. જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોએ સવારે બે ચમચી નાસ્તા પછી હુંફાળા ગરમ પાણી સાથે, બપોરના ભોજન પછી બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે જાંબુનો પાવડર બનાવી લેવાનો અને લેવાનો, અને રાત્રે સૂતા પહેલાં બે ચમચી પાવડર હુંફાળા ગરમ પાણી સાથે. તમે ઇન્સ્યુલિન લઈ રહ્યા છો, આઠ દિવસની અંદર આ જાંબુના પાવડરના પ્રયોગથી તમારું ઇન્સ્યુલિન લેવાનું બંધ થઈ જશે. ધીરે ધીરે સાહેબ તમારું ડાયાબિટીસ કંટ્રોલ આવશે. તમારું ડાયાબિટીસ કંટ્રોલ આવે એટલે સમજો કે તમારે બે ચમચીને એક ચમચી કરવાનું છે આ પાવડર, પણ લેવાનો છે નિયમિત. તમારું શુગર તમારે કંટ્રોલ રાખવું છે, તમારું શુગર તમારી આંખોને અસર ન કરે, તમારી કિડનીને અસર ન કરે, તમારા લીવરને અસર ન કરે એમ તમે ઈચ્છતા હોય, સાથે તમારે વજન વધવા નથી દેવું, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રાખવું છે, તો તમે જ્યારે સિઝન ન હોય જાંબુની ત્યારે તમે સુકવણી કરો અને એ જાંબુનો પાવડર બનાવો. જાંબુનો પાવડર જે માર્કેટમાં મળે છે એમાં ભેળસેળ હશે, ઘરે જ જાંબુનો પાવડર બનાવો અને એ જાંબુના પાવડરનું સેવન કરો, ઘણા બધા ફાયદાઓ થશે. અત્યાર સુધી તમારે હોસ્પિટલ નહીં જવું પડે, દવાખાનાના ખર્ચ બચશે. દવાખાનાના ખર્ચ કરતાં પણ તમને જે શારીરિક તકલીફો થાય છે એમાંથી તમે છુટકારો મેળવી શકો છો. કબજિયાતની પ્રોબ્લેમ્સ મટશે, તમારા ખરતા વાળની પ્રોબ્લેમ્સ મળશે, હિમોગ્લોબિનની ઉણપ દૂર થશે અને સાથે અઢળક ફાયદાઓ થશે. તો મિત્રો આશા રાખું છું કે આજનો આ નાનકડો એવો વિડીયો તમે ચોક્કસ તમારા ફેમિલી ફ્રેન્ડ સુધી અવશ્ય શેરિંગ કરશો, કારણ કે આ ઉપાય લાખ રૂપિયાની દવા સમાન છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા જેવો છે અને ખરેખર આ ઉપાયની મદદથી તમે લાખો રૂપિયાની દવા અને ગંભીર જે શારીરિક દર્દ છે એમાંથી છુટકારો મેળવી શકો છો. તો ખરેખર મિત્રો આ નાનકડી એવી ઉપયોગી માહિતી તમને પસંદ આવી હોય ને તો તમારા સોશિયલ મીડિયામાં આ માહિતી અવશ્ય શેરિંગ કરશો. માત્ર ને માત્ર આ માહિતી હું તમારા માટે સ્ટોર કરું છું, એકત્રિત કરું છું અને આશા રાખું છું કે જેવી રીતે હું તમારા સાથે શેર કરું છું તો તમે પણ મને સાથ સહકાર આપો. આ માહિતી વધારે ને વધારે સોશિયલ મીડિયામાં શેરિંગ કરો. સાથે સાથે મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો હજી તું તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસ કરો. એ ઉપરાંત એક લાઇક દિલથી કરશો અને હા, કઈ માહિતી તમારે આયુર્વેદિક ઉપયોગી જોઈએ છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. સૌથી પહેલી ટ્રાય તમને સંતોષ આપવાની હશે. તો ખરેખર મિત્રો આજની આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે. ચલો હું ખાઉં છું હવે જાંબુ.